ફરકે ફરકે બાપો બાપો. એટલે મારું શું ઘડાડ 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 શું અવાજ આવે હો માંથી? એ આ આખા દાડાનો અવાજ આવે છે હોમો. ઓહો હો હો, આ તો ગરમ લાઈ થઈ જઈ છે લ્યા. લ્યા મારું શું ગેરેજ વાળા માં વતાડવા જ લઈ જવું પડશે. આ તો બહુ ઊની થઈ છે, આ તો જોયું જ નહીં. આ તો કડાડ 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 અવાજ આવ્યો તને ખબર પડી. ગેરેજ વાળા પાસે જવું જ પડશે. મારું શું આ ફીટે થતું નહીં. ગેરેજ વાળા ફાઈને તો જવું પડશે હવે, બગડાઈ ના ચાલે. આ તો ઘૂઘરા જેવી ગાડી જોવે આમ. ગેરેજ વાળો છે કે મૂકો હવે. ત્યાં રિક્ષા બગડી મારો છે નવા દાદા. હવે બલ્લુભાઈ હાજર હોય તો બલ્લુભાઈ ગેરેજ ખુલ્લી હોય તો બલ્લુભાઈ અહીંયા જ જવું તા. બલ્લુભાઈ આટલું ખમું કરી આલે સારી વાત છે. એટલે જવા જ દો તાણ. બલ્લુભાઈ ની ગેરેજ જ જવું પડશે તાણે.
એટલે એ એ ચકરી ત્યાં પગ ભાઈ નાખી.
આ તો નકમનું આ તો હજી.
અલે અલે અરે મારશે. વાહ વાહ, આખવા જો આખવા. અલે અલે રવા દે કે એના વાજે વેચી પડી.
એટલે પણ આ
અલે ચલો, મારું હાલ ચકરી લે તો.
એ પત્યા વોરક પેલા હેરાન કરે ઘડી વાર.
અલ્યા ના ના, ચકરી છે બોડામ છોડી દે હે લ્યા.
ના ના, કોઈ ના સોળે. વોરક વોરક મેં પકડી લાવું.
અલ્યા રવા દે. અલ્યા આ તો નકમ. એ રવા દે લ્યા એને. એ બોલ, અલ્યા રવા દે લ્યા. અલ્યા પેલા દઈએ હે લ્યા.
લે લે, બોરે બોરે બોરે.
લે પછી મારી
જો દોડ્યા મારો કે
દોડે.
બાઈક પકડ્યું, આ ખોલી નાખો.
સો બગડી તું તું હમણાં ના જા, પેલી બાજુ જા.
આર્યો અરે ચેન તૂટી ગઈ વાની.
અલ્યા, તું પેલી બાજુ બેસી જાજે, શાંતિ થાય. મારે બધું ગોડું હાવ લોહી પી જાય આખો દાડો. એટલે બીજા જઈને બેઠું હતા હારું ગોડું.
રિક્ષા અમે કરીએ.
અલ્યા, તારી રિક્ષા ખેંચાઈ ગઈ, ઝાકી થા તું બેસતી શાંતિ ચોક.
હારું બેહું ભાઈ, મોડા અમે કરીને આલો.
અલ્યા, ખેંચાઈ ગઈ છે. આ મારું બધું ગોડું આખો દાડો લોહી પી જાય છે. અચો એની રિક્ષા ચો હોય કરશે? આ હાવ ચકરી ચકરી રહ્યું. ધંધો કરતોય ને કરવા દેતોય નહીં અમીરી.
હા, બલ્લુભાઈ ની ગેરેજ તો આવી ગઈ હો. કાળા ચશ્મા કાળો તલ, મોટો હારી બેઠો દલ.
નવી લાયા?
ઓય
શું થયું તારી રિક્ષા?
બગડી છે યાર, અવાજ કરે કડડ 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 અવાજ આવે યાર ચીડી.
અવાજ આવે નહીં?
જોઈ લો ને, ચેક કરો ને યાર.
એ તો ઓટો મારવો પડશે, ઓટો મારવો પડશે.
હા, મારી દે ને યાર, ચેક કરો યાર, આ તો ના ચાલે યાર.
મો બે બે હું હાલ હમું કરી આલું, ઓટો મારીને આવું હો.
હા હા, સારું.
ઓય બે ગયો.
પાછળ અવાજ આવે છે કડડ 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 બોલે.
યાર બગડ્યો નહીં.
ઓવે હા, આવે છે ને.
ઓય હું ઓટો મારીને આવું.
હાલ હું બેઠો, ચેક કરો.
હા, તરત હમી કરી આલું.
હા, આ કારીગર ભાઈ જોરદાર છે હો બલ્લુભાઈ નો. હવે ગાડી કમ્પ્લીટ થઈ જાય. મારો છે ઓટો મારશે ને એટલે ખબર પડી જાય. અવાજ આવતો ગાડી આપણે રમણ ભમણ ગાડી ના ચલવાય. કોગરા જેવી બનાવી દો, આ તો ફુદા જેવી ગાડી બનાવું. હજુ તો આવ્યો છે નહીં, કેટલે ગયો? આવશે આવશે તો ફોલ્ટ પકડી રાખશે કારીગર, હોશિયાર લાગ્યો મને. એ મારો હજુ તો આવ્યો નહીં. આ તો આવશે આવશે. હું હવે તને બલ્લુભાઈ જોડે ઘણી વાર બેહું, આવશે. હા
હા મુકા, આવો આવો, બેહો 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 બેહો. ઘણા દાડા ભૂલા પડ્યા તમે તો.
તાણે યાર
બોલો, કેવું ચાલે?
ભાઈ શાંતિ.
ચમ હમણાં ભૂલા પડ્યા? રિક્ષા કેમ મેલી હતા શું?
હેડ તો નહીં આવ્યો યાર, રિક્ષા લઈને આવ્યો હું યાર.
તાર રિક્ષા દેખાતી નહીં.
ચો રિક્ષા ચો મેલી?
રિક્ષા તમારે કારીગર લઈ ગયો યાર, ઓટો મારવા ગયો.
ચોકણ.
અરે હાલ જો યાર, મેં ઓય દાલી.
અલ્યા ભાઈ, મેં કારીગર તો કઈએ ગાડી મેલ્યો. મારે એક કારીગર હતો તો થોડું મગજ ઓછું તો કઈએ ગાડી મેલ્યો છે. મેં કારીગર રાખ્યો જ નહીં.
અલ્યા યાર હાલ હોય ઉભો તો હું બલ્લુબેન કારીગર છે યાર. રિક્ષા કે હું ઓટો મારીને આવું, હું પાછો ઘડડ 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 અવાજ આવતો તો ચેક કરવા ગયો, હજુ તો આવ્યો નહીં. તો કલાક થયો યાર.
ચો ઉભો તો?
અરે યાર આ બોર્ડ ફાઈન ઉભો તો આ તમને લખેલું રહ્યું ને.
અલ્યા જબ્બર ભૂલ કરી તમે.
ચાલ.
અલ્યા એ તો ગોડો છે.
અલ્યા એ અલ્યા કોક યાર તમારે તો રિક્ષા લઈ ગયો યાર.
અલ્યા બેહી રહ્યો કે ચોવીસ કલાક બેહી રહે છે, મને હવે લોહી પી જશે.
અલ્યા યાર રિક્ષા બિક્ષા ચોક ઠોકશે તો યાર.
પણ તમારા પહેલા મારા જોડે આપવું પડે કે ના આપવું પડે?
પણ મેં કીધું તમારો પેલો હે યાર કારીગર છે.
કારીગર તો હું ચઈએ ગાડી મેલ્યો ને ગોડો કરીને રોજ બેહી રહે છે કન.
હે બલુભાઈ, અલ્યા યાર મારી રિક્ષા લઈ ગયો, મારે તો પંદરસો રૂપિયા પડ્યા મોલ્યા કવરમાં યાર.
હા, તમે એની ચિંતા ના કરો, પૈસા નહીં કશું નહીં કરે, એનો ગેસ ભરી દે.
હા અલ્યા યાર પણ હું તો હમી કરાવવા લઈને આવ્યો પૈસા લઈને એટલા.
એમ તો ગોડો છે પણ હોશિયાર છે, તો રિક્ષા તમારે તમે રાખશે. તમે એક વાર તમે જો ને, કોકની રિક્ષા લઈ ગયેલો હતો તે ગિરનાર પહોંચી ગયું છે.
અલ્યા આ તો તણ આ તો મને તો મને તો લાગે છે આ તો મોન્ટ આબુ ફરીને આવે યાર.
તે દાડે ગિરનાર ગયો તો મારા બડો ચાર પાંચ દાડા રિક્ષા લઈને વળ્યો. એના પહેલા એક રિક્ષા હતી, તે રિક્ષામાં ધંધો બંધો કોઈ ના થતો, તે એમો નિમોનું મગજ થઈ ગયું ગોડું, તે તમને રિક્ષા રિક્ષા ભપકી ગયું સોનું.
પણ તમે યાર આવે ને હું બેહવા દો યાર, આવે ક્ષેત્ર છે યાર. આ તો રિક્ષામાં તો કોઈને હું રિક્ષા નહીં હાલતો યાર, મારા જીવ કરતી વધારે હાચું યાર રિક્ષા.
તમે ચિંતા ના તમે ચિંતા ના કરો, એ ભાઈ પાછો આવશે. આવી આવી તીરે દસ જણાની રિક્ષા લઈ ગયો. ગિરનાર જાય, મોન્ટ આબુ જાય, અલીગઢ જાય, પણ કેટલાય ગામડા તમે જુઓ તો.
અલ્યા યાર આવું કરે પતા તમે બાઈકમાં હોય ઊંધા પડી રહ્યો યાર, આવું હોય વર રાખો ને તાણ યાર.
તે મેં તો યાર ભાવ હું મારું કરું કે ગોડાની વાર રાખું?
અલ્યા પણ યાર એમ કેવું પડે કે છેટો આ તો યાર મારી રિક્ષા નહીં યાર, હું કોઈ નહીં હાલતો હતો યાર.
પણ તમે તાર કેટલું મગજ, તમે ગોડા કયો તમારી કે એ ગોડા અંગે તમારે તો જીધું મારા જોડે આવે, જીધું એના જોડે ચો તમે વાત કરી દીધી.
અલ્યા પણ મને હું ખબર બધા તમારે.
બેહો તમે બેહો, ચિંતા ના કરો, રિક્ષા આવી જાય. એનો ગોડો ગમે તે થાય પણ આવશે તો ખરો જ.
અલ્યા યાર કારીગર રાખો છો, મુક નવો કારીગર લાયા છે.
એમ એ ગોડો ખરો પણ આમ હોશિયાર છે.
એટલે હોશિયાર પણ હું તો ગાડી કોઈને હગા ભાઈને હગા ભાઈને હું ગાડી નહીં હાલતો યાર.
રિક્ષા બિક્ષા તો તમારે વ્યવસ્થિત ચલાવશે. મને ખબર તમે કોઈ નહીં હાલતા, પણ આ આ ગોડા ના આલી કે ના આલી?
તો ભાઈ અલ્યા યાર હગા હાથે લઈ ગયો યાર, શું કરું?
તાણે હું તો તમારી ભોળા પણ કે
અને હવે એટલે આવશે તો ગોડા શું કરવાનું યાર?
તાણે ચા બીજો પીવો મંગાવું તો ચિંતા ના કરો, ઘડીક વાર બેહો, આવશે હવે આવતો જશે.
ના ભાઈ નહીં પીવી. હાર હાર બેહું યાર, શું તને આ તો ઉપાધિ કરી યાર.
એ રહ્યો ને રોજ માર ગેરેજ આવે, મારી રિક્ષા હમી કરી, મારી રિક્ષા હમી કરી, રોજ હેરાન કરે છે. હવે એની રિક્ષા ખેંચાઈ ગઈ, ચોથી હમી થાય.
ના યાર પણ ડ્રાઈવર તો જોરદાર લાગ્યો યાર, ઓમ થઈને ઓમ થઈને આટલે ટ્રાફિકમાં નીકળી ગયો
એમ તો રિક્ષાનો ડ્રાઈવર છે, એની રિક્ષા ખેંચાઈ ગઈ ચકરીની.
યાર. યાર ઉપાધિ હવે હું તો હવે એની વાઈટ જોઈને બે હું તાણું કરું?
તાણે કેટલો ટાઈમ છે જઈને?
એટલે બે બે કલાક ઉપર થઈ ગયું યાર, હું તો દોઢ કલાક તો રોડ ઉપર ઉભો રહ્યો યાર.
તો તો કોઈક લોબેન ને હાર્યો છે. તમે હજી બે કલાક બે ત્રણ કલાક જેવા બેહો, આવી જાય.
એટલે યાર આટલું બધું ને બધા આ રોડ પર તાજી તાજી ના વાડે કળવા આવી યાર.
એ ગમે તે ગમે તે ફરવા જ જતો રહે છે, અલીગઢ ને મુંબઈ મુંબઈ મારા ચોય રખડા તો.
એટલે યાર પણ મારા તો ઝઘડો ફીટ કરી નાખે કે યાર એની.
ઘડીક વાર ચિંતા કરવાના બેહો, હમણાં હાલ જ આવશે.
હાર બેહું હેડો તા.
આ બે કલાક ખોટી ગયા તો બીજા ત્રણ કલાક ખોટી તો તરત આવશે જ.
અલ્યા આ તો ધોકા ખાવા પડ્યા. શું મોગા? ઓય, પાણી પીવું છે?
એટલે યાર ઊંઘ સાડીમાં તો આજે જેટલું છે યાર, હજુ જ નહીં વળ્યો.
તે બાદ રોડમાં જોજો, આ વળ્યો છે.
એટલે યાર હું તાણ હતો યાર.
પાંચ કલાક થવા આવ્યા છે, હજી સુધી આયા નથી. તમે ચેક કરો ખરી.
એટલે આ તો બોમ્બ પેલા કર્યા હતો.
ના ના આવશે, તમે જો.
યાર હું
મોટું કાકાના બાપડા જબરજસ્ત કલર કરી નાખ્યો છે એને. આ ગોડો રહ્યો ને મારો છે, મને ધંધો અમી રીતે કરવા દે, કોઈ રીતે ધંધો નહીં કરવા દેતો. એની રિક્ષા ને બીજા રિક્ષાની પથારી ફેરવી નાખે છે. હવે આ વળો તો સારું છે, આ મારું ચોક જતું રહ્યું છે શેઠે. અમો નમો તો
એટલે બલ્લુભાઈ યાર ચોય દેખાતો નહીં આ તો યાર હું.
એક તો બાયક આખું હમું કરી રહ્યો અમો નમો અમુ.
એટલે યાર આ બીજું લીધું તમે શું
આ બીજું લીધું. હવે આવતો તમે તમે જો રોડ પર જો આવતો જ છે.
જોઈ ના યાર, ચાલે ઊંધો પડી પડીને જોવું યાર.
હા તો બેહો શાંતિ બેહો, આવશે આવશે, આશા રાખો.
તાણે એટલે બેઠે બેઠે તો ઊંઘ સડી યાર.
આવો એટલે કે આ બાયક આવ્યો અમુક, તમે બેહો શાંતિથી, ઊંઝી ના જતા.
હા એટલે બલ્લુભાઈ તમે તો બીજું બાઈક કે ફિટ કરી રહ્યા યાર.
એટલે મારા ગેરેજ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો.
અલ્યા આઈ યાર.
હા આવી ગઈ જો રિક્ષા આવી ગઈ લ્યો.
ઓઇલ બોઇલ ફૂલ કરાવી દીધું અને રિક્ષામાં તમારો ખર્ચો બહુ હોય. ટાયર બે લઈ એન્જિન છે ને આ ઉડતો જેટલો બધો વાયરો આવે ને અંદર ફરી ગયો યાર. લ્યો હમી કરી દેજો હોય નો. હવે લ્યો
તું ચમ લઈ ગયો રિક્ષા?
હું ચેક કરવા લઈ ગયો હતો
ચેક કરા કેટલા કલાક છે ખબર છે તને?
અંબાજી ગયો હતો, ગબ્બર ઉપર સડે મોડું થઈ ગયું.
પણ તું ચેક ના ભિખારી કરી મને ધંધો કરવા દે એવું.
અલ્યા બલ્લુભાઈ આ કેસે રોડ નખાવો છે, નાવો છે, વાયરો આવે છે એવી મેલા તો કોનના પટ્ટાની વાયરો વાયલા વાયરો ને હમણાં નીકળી ગયો ત્યાંનો.
હા એટલે ગોડું છે, ગોડા ના સોળાય આપણા.
આ સીટ હમી કરાવજો હો.
પણ ગોડું છે યાર, હું કહું અને વાને
તારા મને ધંધો કરવા દેવાનો છે.
એટલે બલ્લુભાઈ વાને યાર ચોક વન મિલ્યા હોય યાર, રોમ ગોવાળીઓ કરીને ચોક મિલ્યા ના ચાલે યાર.
ઓને હવે હું ઓને હા
આ તો મને અરે અરે આ ગાડી જેવી કરી નાખી યાર, કેટલી ગરમ થઈ કરી નાખી યાર યાર.
ઓને મફુકા તમે ચિંતા ના કરો, ઓને હું હવે સમના રણમાં મેલી આવું.
ગેસ ભરાયો હો.
એટલે યાર વાને રોમ ગોવાળીઓ કરીને સમના રણમાં ના મિલ્યા હોય યાર. આ તો હું પથારી ફેરવી નાખે યાર મારે તો.
આ મારો ધંધો કરવા દેવાનો કે ડાયરેક્ટ લઈ જતું રહેવરાય?
પેલા પંદરસો પડ્યા હતા, પાંચસો રૂપિયા વધ્યા, હજાર રૂપિયા ખર્ચો થયો.
ઉપાધિ કરી છે. તું જાજે હોય અત્યારે હેડજે, ચકરી વેળા કર્યાવાળો ક્યાંક ના ધંધા લગાડી દે નેટ નેટ કાકો ચોક મારે.
માર મજૂરી તો હાલો કો
એટલે મારી ગેરેજ અમે કરવા આવ્યો, તું લાઈટ લાગી જતી મજૂરી માંગવા એટલે પાંચ કલાકે વાળ્યો છે.
મારી રિક્ષા હંમેશા કરજો.
કીધું તો તારી રિક્ષા પૈસા થાય તું જા.
કંપની માલી હમી કરાવવા
એટલે ખેંચાઈ ગઈ છે રિક્ષા વાની, કઈ નહીં લોહી પી જાય છે.
પણ કહી દો કંપની માલી હમી કરાવવા.
કેટલા વર્ષથી કહેતો ફરક ખબર છે? જ્યાં નવી રિક્ષા લાવે ને પછી ખેંચાઈ ગઈ એ દાડનું હાર્યું હાર્યું ચાલુ છે, જતું રહ્યું.
બલ્લુભાઈ કદી જીવનની અંદર હું કદી હું છેતરાતો નતો, આજ પહેલી વાર છેતરાઈ ગયો. હું વાપરો કે હું બધાને ઝઘડા ફિટ કરી નાખતો હતો, પણ આ મારા ઝઘડા ફિટ કરી નાખ્યો હોય.
એટલે હા આ નોમ મારું બદનામ થાય કે ના થાય? આ ગોડાવાળી.
થાય થાય યાર.
અલે એ તું પૈસા જાજે જાજે, હવે હેડ મિલ આવજો મમકા હાજર
અલ્યા યાર હું તો અલ્યા બાબા યાર
એક વાયર તૂટી ગયો અંદર.
હોય.
સો સો તૂટી ગયો મારો યાર મગજ.
હવે તું બેસતો ના મારી દુકાનમાં રે, જતો રે જા.
અલ્યા યાર મગજની મેથી મારી નાખી યાર. આ ચેક કરો કે યાર ગાડી તમે.
હું તકલીફ હતી કો
અલ્યા યાર અવાજ આવે ઘડા ઘડા શું બોલ.
એમ કરો, અત્યારે મારી દુકાન બંધ કરવાનો ટાઈમ છે, તમે કાલે આવજો બીજા દાડે.
હાલ યાર, આ તો કેટલા વાગ્યા?
લ્યા યાર,
સો વાગી ગયા. હું દુકાન બંધ કરું કે ના કરું યાર?
લ્યા તારા.
કાલ આવજો, હું કમ્પ્લીટ કરી આલી, ચિંતા ના કરતા તમે ત્યારે આપણે ગેરેજ આવી જજો.
અને આ ગોડા બોડા ના રાખો યાર, આ તો પથારી ફેરવી નાખે યાર.
હોવે હોવે, આ તમે ચિંતા કર્યાવાના છો હો. એ તો ગોડા તો અમુક નહીં પહેવાની હોય કઈ. કાલ તમારે ઘૂઘરા જેવી રિક્ષા કરી આલું, ચિંતા કર્યાવાળા આવતા રહેજો તમે તાર.
લ્યા યાર,
હા
ખરેખર આ તો યાર આપણે તો આમ સંબંધી હતા યાર, બીજાની હોય તો ઉપાધિ કરે, આવા ગોડા ના રાખો યાર.
હા, અરે હું ફસાઈ જવરા યાર, પણ શું કરું યાર? ગોડા તો આપણે શું કરવાના, તમને ખબર પડે કે ના પડે યાર, શું કરવાનું?
તાણ યાર કોઈ બોલ્યા નહીં યાર. આ તો શું સ્વાડે યાર, કોણના પટ્ટાની વળગાડી દો તો શું કરે યાર?
તાણ સાચી વાત છે. ના ના ના, ગોડન ના સોળા, ગોડા વાળી આપણે ના સોરા ને આપણા બુદ્ધિવાળા. મારા આખો દાડો મન નહીં કહેતો કે મારી રિક્ષા છું, મારી રિક્ષા તો તોય હું જવા દઉં કે હું એની રિક્ષા ખેંચે જ તો લોહી પી જાય.
બોલો ભાઈ, હું જાઉં તાર.
હા હાર, તો તમે વહેલા આવતા રહેજો, ગેરેજ ખુલ્લી જ છે.
આ તો યાર આ પંદરસો ની પથારી ફરી, ધંધાની પથારી ફરી ગઈ યાર.
ના ના, સાચી વાત, પણ કરવાનું જો જવા દો તમે ત્યાં છૂટ શાંતિ અને વહેલા આવી જજો.
હા
ચાલુ નહીં થતી?
ભાઈ, થાતી યાર.
ના ના, ફોન થઈ તો હું કાલે અમુક કરી આલે, મને ખબર.
જોજો,
હા
અવાજ સંભળાય છે ને?
હો હો, કલર કલર બોલા છે.
હા તાણ યાર.
કાલે આવો, કમ્પ્લીટ કરી આલું, ઘૂઘરા જેવી રિક્ષા કરી આલું.
એ હારું, અને પેલા ચોક મેલી આવજો સમો ચોક હો.
અરે એને તો હું જો ને હવે ચોય મિલ આવું હવે રાખો જ નહીં. આ તો ગોડો ગોડો સમજી યાર, હું લોહી કંટાળી ગયો હું હવે તો. જોયું મિત્રો, આ મફુકા રોજ બધાને ઝઘડા ફિટ કરતા હતા, આ દિયાને ઝઘડા ફિટ કરી નાખે કે ના કરી નાખે? અને હા, અમારો આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ એક વાત બીજી કે અમારા મિત્રની ગેરેજ છે, તમન્ના ઓટો ગેરેજ, એમ કે રશિયાનગર સોસાયટીની હોમે આવેલી છે.